સમાચારમાં આગળ વાત કરીશું તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર Ahmedabad થી. Ahmedabadમાં ઇન્કમ ટેક્સનું મેગા ઓપરેશન. Ahmedabadમાં Income tax દ્વારા વિનોદ ટેક્સટાઇલના માલિકને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. ત્યારે એક સાથે પાંત્રીસ સ્થળોએ આઈટીની ટીમ દ્વારા દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વિનોદ મિત્તલ અને તેમના ભાઈને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે. એકસો પચાસથી વધુ અધિકારીઓ પણ તપાસમાં જોડાયા છે. ત્યારે Ahmedabadમાં IT વિભાગનું મેગા સર્ચ ઓપરેશન. Ahmedabadમાં Income tax દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. વિનોદ ટેક્સટાઇલના માલિકને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. Income tax દ્વારા મેગા ઓપરેશન, ત્યારે વિનોદ ટેક્સટાઇલના માલિકને ત્યાં દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આવકવેરા વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન ફરી એકવાર શરૂ કરવામાં આવ્યું છે. Ahmedabadમાં વિનોદ ટેક્સટાઇલમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. એક સાથે પાંત્રીસ સ્થળો પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ટેક્સટાઇલ સાથે જોડાયેલા ધંધાર્થીઓમાં પણ ભય ફેલાયો છે. ત્યારે વિનોદ હિત હેત મિત્તલ અને તેમના ભાઈ સહિત ઓગણીસ નિવાસસ્થાને આવકવેરા વિભાગે દરોડા પાડ્યા છે. વહેલી સવારથી જ આવકવેરા વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. ત્યારે Income tax દ્વારા મેગા ઓપરેશન હાથ ધરાયું છે. ત્યારે Ahmedabadમાં આવકવેરા વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન ફરી એકવાર શરૂ કરવામાં આવ્યું છે. Ahmedabadમાં વિનોદ ટેક્સટાઇલમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. એક સાથે પાંત્રીસ સ્થળો પર સર્ચ ઓપરેશન હાથ ધરાયું. એક સાથે પાંત્રીસ સ્થળો પર સર્ચ ઓપરેશન હાથ ધરાતા ટેક્સટાઇલ સાથે જોડાયેલા ધંધાર્થીઓમાં ભય ફેલાયો છે. વિનોદ મિત્તલ અને તેમના ભાઈ સહિત ઓગણીસ નિવાસસ્થાને આવકવેરા વિભાગે દરોડા પાડ્યા છે. જોકે અધિકારીઓ જોડાયા છે. આવકવેરા વિભાગના અધિકારીઓ દ્વારા વહેલી સવારથી તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. જી હિમાંશુ, Ahmedabadમાં IT વિભાગ દ્વારા મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કેટલી જગ્યા પર દરોડા પાડવામાં આવી રહ્યા છે? શું છે વધુ વિગત?
જી ચોક્કસથી ઉર્વિશા, જે ગુજરાત જે Income tax જે વિભાગ છે તે ફરીથી જે એક્શન મોડ પર છે તે આવી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાતમાં જે Ahmedabadમાં વાત કરીએ તો Ahmedabadના જે વિનોદ ટેક્સટાઇલ છે તે વિનોદ ટેક્સટાઇલમાં જે આવકવેરા વિભાગ દ્વારા જે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં જે ઓગણીસ જે વિનોદ મિત્તલ છે અને તેમના ભાઈ સહિત જે ઓગણીસ સ્થાનો પર જે દરોડા પાડવામાં આવ્યા હતા અને જેમાં એક સાથે જે પાંત્રીસ સ્થળો છે ત્યાં જે છે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનાને લઈને જે ટેક્સટાઇલ જે સંબંધિત જે ઉદ્યોગો સાથે જોડાયેલા જે વેપારીઓ છે તે લોકોમાં પણ જે ફફડાટ છે ફેલાઈ ગયો છે અને જે ગુજરાત Income tax છે એ જે Income tax દ્વારા જે વિનોદ ટેક્સટાઇલ પર જે છે તે દરોડા પડ્યા હતા, જેને લઈને કુલ એકસો પચાસથી વધુ જે અધિકારીઓ છે તે આ જે સર્ચ ઓપરેશનમાં તે જોડાયા હતા. જે જેમાં Ahmedabadના જે Ahmedabadના જે સેટેલાઇટ, પીપળજ, પછી જે પિરાણા સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં જે Income tax વિભાગના છે તે દરોડા પડ્યા હતા. જી
જી હિમાંશુ, એક સાથે પાંત્રીસ સ્થળો પર IT વિભાગે તપાસ હાથ ધરી છે. બીજા એવા કયા કયા વિસ્તારો છે જ્યાં પણ તપાસ થઈ શકે તેવી શક્યતા છે?
જી, ચોક્કસથી સમગ્ર ગુજરાતમાં જે ટેક્સટાઇલ વિભાગ સાથે જે સંકળાયેલા જે ઉદ્યોગકારો છે, જે વેપારીઓ છે, તેમના ઘર અને તેમની જે ઓફિસ છે, ઓફિસ સહિતના જે વિસ્તારો છે તેમાં જે દરોડા પડી શકે છે અને જેમના સંબંધીઓ છે તેમના ઘરો પર પણ જે Income tax વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન થઈ શકે છે. અને હાલમાં જે Income tax જે વિભાગ છે તે અત્યારે હાલમાં સક્રિય દેખાઈ રહ્યું છે અને જે આવકવેરા જે વિભાગ છે તેમના દ્વારા જે વિવિધ સ્થળો અને જે ઓફિસો છે ત્યાં સર્ચ ઓપરેશન અને દરોડા પાડીને જે છે તે કાર્યવાહી કરવામાં આવશે. જી.
હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે Income tax વિભાગનું મોટા પાયે સર્ચ ઓપરેશન.